નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. આજે બીએસએનએલ ઓફિસ ખાતે અમારી આખી ટીમ, ગ્રીન સારથીની team, grow native green forum કે જેની ટીમ અમારે આજે ગણેશ વિસર્જનના બીજા દિવસે છસો અને એકાવન વૃક્ષો વાવવા માટે અમારા ગ્રીન સારથી મિત્રો બીએસએનએલની કોલોની ઓફિસ સાથે મળ્યા છે ઘોડદોડ. સાથે સાથે સ્પોન્સર પણ છે. સાથે સાથે અમારી આખી ટીમ જે છે તે તમે જુઓ કે કેવી રીતનું કામ કરી રહી છે. અત્યારે હાલ બીએસએનએલ ઓફિસ ખાતે અત્યારે મિનિમમ અમારી ટીમ, ગ્રીન સારથીની ટીમ પ્લસ આ જે બીએસએનએલના ઓફિસરો છે, સાથે સાથે અત્યારે હાલ જે વૃક્ષારોપણનું જે કાર્યક્રમ છે તે ચાલ ફૂલ જોશમાં ગણેશ વિસર્જનના બીજા જ દિવસે, વળતા દિવસે કે ગામ જે ગણેશ વિસર્જન કરી અને ત્યારબાદ અમારી ગ્રીન સારથીની team, grow native green, good morning સાથે, ફૂલ ઉત્સાહ સાથે, ફૂલ એનર્જી સાથે આજે છસો ને એકાવન વૃક્ષો વાવવા માટે અત્યારે મળી છે. તો અત્યારે સારી રીતે આ વ્યવસ્થા પ્રમાણે અત્યારે વૃક્ષો જે છે, મિયાવાકી મેથડથી જે આખું જંગલ છસો અને એકાવન વૃક્ષો વાવવાનું જે ભગીરથ કાર્ય જે અમારી સંસ્થા ગ્રો નેટિવ ગ્રીન ફોરમ એ કરતી રહેલી છે. તો સાથે સાથે તેની સાથે બીએસએનએલની જે આ કોલોની છે તેમાં અમે વૃક્ષારોપણ કર્યા છે. તમે જોઈ શકો છો કે અત્યારે હાલ જે વૃક્ષો જે તમે જુઓ કે મિયાવાકી મેથડથી જે વૃક્ષોનું જે રોપાણ કરવામાં આવ્યું છે, જે સીતાફળ છે, પછી બદામ જે છે, વાંસ છે, ત્યારબાદ અન્ય રોપા છે, પ્લાન્ટ છે, આંબો છે, આવા ઘણા બધા કેસુડો છે, પારસ પીપળો છે, અર્જુન સાગર છે, કૈલાસપતિ છે, આવા વિવિધ પ્રકારના લગભગ પચીસથી છવ્વીસ જાતના જે વૃક્ષો જે છે અલગ અલગ, જે હાલ મિયાવાકી મેથડથી આખી જે ટીમ અને જંગલ ડેવલપ કરવાનું જે કાર્ય જે છે અમારી સંસ્થા ગ્રો નેટિવ ગ્રીન ફોરમ કરી રહી છે. તો તમે પણ આ સંસ્થા સાથે જોડાઓ, વધુ ને વધુ વૃક્ષો વાવો. અમારી સંસ્થા છે ગ્રો નેટિવ ગ્રીન ફોરમ કે જે આવું સુરતની જગ્યા ઉપર દર રવિવારે કે જે અમારું જે કામ જે છે તે કરતી રહેલી છે. સાથે સાથે તેનું જે આ એડ્રેસ જે છે તે પણ તમે જોઈ શકો છો અને વોટ્સઅપમાં પણ એનો જોડાઈ શકો છો. સાથે સાથે તમે સોશિયલ મીડિયાથી પણ આ વસ્તુમાં જોડાઈ શકો છો અને જે સોશિયલ મીડિયાનું એકાઉન્ટ છે ગ્રો નેટિવ ગ્રીન ફોરમ, જેની જે વેબસાઇટ છે તેમાંથી પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો. વધુ ને વધુ વૃક્ષો વાવીએ તે હેતુથી થઈ ઝાડવે ઝાડવે જંગલ કરીએ, ચાલે ચાલો કાંઈક લીલું કરીએ, એ સાથે જય જય વૃક્ષ નારાયણ, જય જય વૃક્ષ નારાયણ. તો તમે એ લોકો જોડાઓ એવી મારી પ્રાર્થના છે. જય વૃક્ષ નારાયણ.